મિત્રો, જીવન આપણને ક્યારે કહેતું નથી કે તે આપણને અંદરથી બદલવા આવી રહ્યું છે. બાહ્ય ઘટનાઓ ફક્ત સંકેતો છે. આપણી અંદર વાસ્તવિક પરિવર્તન થાય છે. ક્યારેક બધું હોવા છતાં મન ખાલી લાગે છે. સંબંધો હોવા છતાં કોઈ સંબંધ નથી. સફળતા પ્રાપ્ત થાય છે છતાં કોઈ સંતોષ નથી. મિત્રો, આ તે તબક્કો છે જ્યારે કેતુની ઉર્જા સક્રિય થવા લાગે છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે રાહુ તમને દુનિયાની ઊંચાઈઓ પર લઈ જાય છે, પરંતુ કેતુ તમને તમારી જાતનો પરિચય કરાવે છે. જ્યાં રાહુ ઈચ્છા છે, કેતુ અનાસક્તિ છે. જ્યાં રાહુ ભ્રમ છે, કેતુ સાક્ષાત્કાર છે. મિત્રો, રાહુ તમને બાહ્ય દુનિયામાં ફસાવે છે, જ્યારે કેતુ તમને આંતરિક યાત્રા પર લઈ જાય છે. મિત્રો, કેતુ કોઈ સામાન્ય ગ્રહ નથી. તેને મુક્તિનો કારક કહેવામાં આવ્યો છે. તે શક્તિ છે જે વ્યક્તિને તે બધું જ છીનવી લે છે જે વાસ્તવિક નથી, તે ખોટું છે, તે ફક્ત એક ઢોંગ છે. હવે અઢાર વર્ષ પછી કેતુએ પણ પોતાનો માર્ગ બદલી નાખ્યો છે અને આ કોઈ સામાન્ય સમય નથી. કેતુનો પ્રભાવ ક્યારે કોઈ અવાજ કરતો નથી. તે શાંતિથી કામ કરે છે. શરૂઆતમાં તે તમને સારું લાગે છે અને પછી અચાનક તમને એવું લાગવા લાગે છે કે તમારું જૂનું જીવન હવે તમારા માટે યોગ્ય નથી. મિત્રો, જ્યારે કેતુ સક્રિય હોય છે ત્યારે વ્યક્તિ ભીડમાં એકલતા અનુભવવા લાગે છે. તેઓ પ્રશ્નો પૂછવાનું શરૂ કરે છે, હું અહીં કેમ છું? હું આ બધું કેમ કરી રહ્યો છું? શું આ મારો હેતુ હતો? મિત્રો, કેતુનો સ્વભાવ અગ્નિ અને હવા વચ્ચે ક્યાંક છે. તે ન તો દૃશ્યમાન છે કે ન તો સમજી શકાય તેવું, પરંતુ તેની અસર ઊંડી છે. કેતુની પહેલી અસર એકલતા છે. તે તમને એવા લોકોથી અલગ કરે છે જેમની સાથે તમે ફક્ત આદતથી જોડાયેલા હતા. બીજી અસર અલગતા છે. તે તમને એવી વસ્તુઓથી પણ કંટાળો આવવા દબાણ કરે છે જેને તમે એક સમયે જીવન કરતા વધુ પ્રેમ કરતા હતા. ત્રીજી અસર જાગૃતિ છે. આ એવી સ્થિતિ છે જ્યાં વ્યક્તિ તૂટી પડતી નથી, પરંતુ જાગૃત થાય છે. મિત્રો, જ્યારે કેતુ કોઈની કુંડળીમાં મજબૂત હોય છે, ત્યારે તે વ્યક્તિ સામાન્ય જીવન જીવતી વખતે પણ અસાધારણ વિચારસરણી વિકસાવે છે. તેઓ દેખાડો ટાળે છે. તેઓ ભીડની વાહવાહી શોધતા નથી, તેઓ આત્મસંતોષ ઝંખે છે.
પરંતુ ધ્યાનમાં રાખો કે જો તમે જીવનમાં ખોટો રસ્તો પસંદ કર્યો છે, બીજાઓને છેતર્યા છે અને અહંકારમાં જીવ્યા છો, તો આજ કેતુ તમને અંદરથી ખાલી કરી શકે છે. કેતુ હાલમાં જે નક્ષત્ર અને રાશિમાં ગોચર કરી રહ્યો છે તે તમારા કર્મ, તમારા ભૂતકાળના જીવનના સંસ્કારો અને તમારા અધૂરા પાઠને સીધા સક્રિય કરી રહ્યો છે. મિત્રો, આ સજાનો સમય નથી, આ શુદ્ધિકરણનો સમય છે. કેતુ તમને જે જોઈએ છે તે આપતો નથી. કેતુ તમને જે જોઈએ છે તે આપે છે. ઘણા લોકો અચાનક ઉદાસીની લાગણી અનુભવશે. કોઈ કારણ વગર બધું અર્થહીન લાગશે. એકાગ્રતા ભટકશે. ઊંઘ પૂર્ણ થશે નહીં. તેઓ એકાંત ઝંખશે. મિત્રો, ડરવાનું કંઈ નથી. આ કેતુનો તમને અંદર તરફ વાળવાનો માર્ગ છે. જો તમે આ સમયે ધ્યાન, આધ્યાત્મિક અભ્યાસ, સેવા અને સત્યનો માર્ગ અપનાવશો, તો આજ કેતુ તમને એવી માનસિક શક્તિ આપશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. યાદ રાખો મિત્રો, કેતુ તમને ક્યારે સીધું નુકસાન પહોંચાડતો નથી. તે ફક્ત તે સ્તરોને દૂર કરે છે જેનાથી તમે તમારી જાતને ઢાંકી દીધી છે. મિત્રો, આ ગ્રહ તમને નીચે ઉતારતો નથી. તે તમને હળવો કરે છે. તે તમને નબળા પાડતો નથી. તે તમને નિર્ભરતાથી મુક્ત કરે છે. હવે કેતુ વીસ મે ઓગણીસો પચ્ચીસમાં કન્યા રાશિ છોડીને સિંહ રાશિમાં પ્રવેશ્યો છે અને વીસ નવેમ્બર ઓગણીસો છવ્વીસ સુધી ત્યાં રહેશે. અઢાર વર્ષ પછી ઓગણત્રીસ માર્ચ બે હજાર છવ્વીસના રોજ કેતુ પોતે કેતુ દ્વારા શાસિત મઘ નક્ષત્રમાં પ્રવેશ કરશે, તેને વધુ શક્તિશાળી બનાવશે અને તેના અંતરાત્માને જાગૃત કરશે. તો મિત્રો, આવનારો સમય એવા લોકો માટે ખૂબ જ ખાસ છે જેઓ પોતાના મૂળ પ્રત્યે સાચા છે, જે ઢોંગથી જીવતા નથી, જેમની પાસે ભીડમાંથી અલગ દેખાવાની હિંમત છે. કેતુ તમને દુનિયાથી દૂર કરતો નથી. કેતુ તમને ભ્રમથી દૂર કરે છે અને જ્યારે ભ્રમ દૂર થાય છે ત્યારે સત્ય દેખાય છે. મિત્રો, અંતે હું ફક્ત એટલું જ કહીશ, જો તમને અચાનક તમારા જીવનમાં શાંતિ અને ખાલીપણું બંનેનો અનુભવ થાય છે અને જો બધું હોવા છતાં તમારું મન કંઈક બીજું શોધી રહ્યું હોય, તો સમજો કે કેતુ તમને બોલાવી રહ્યો છે તમારા સાચા સ્વને મળવા માટે. તો મિત્રો, વિડિયોના અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે.
ઉપરાંત, વિડીયોમાં આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં જય લક્ષ્મી નારાયણ લખવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો જાણીએ કેતુ ઓગણત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી કયા ફાયદાઓ આપશે. નંબર એક, મકર રાશિની પહેલી આગાહી. આ મકર રાશિની આગાહી સૂચવે છે કે અઢાર મે બે હજાર પચીસના રોજ કેતુનો મકર રાશિના નવમા ભાવમાં પ્રવેશ તમારા જીવનમાં ફક્ત એક સરળ ગોચર નથી, પરંતુ એક ગહન આધ્યાત્મિક પરિવર્તનની શરૂઆત છે. જ્યોતિષશાસ્ત્રમાં નવમા ભાવને ફક્ત ભાગ્યનું ઘર માનવામાં આવતું નથી, તે તે સ્થાન છે જ્યાં વ્યક્તિના જીવનની ફિલસૂફી, માન્યતા પ્રણાલી, નૈતિકતા, ધર્મ, ગુરુની કૃપા અને ભૂતકાળના જીવનથી ચાલતા સંસ્કારો કાર્ય કરે છે. જ્યારે કેતુ જેવો ગ્રહ, રહસ્યમય ગ્રહ જે અલગતા પ્રદાન કરે છે અને આંતરિક વિશ્વ સાથે જોડાય છે, આ ભાવમાં હાજર હોય છે, ત્યારે વ્યક્તિનું ભાગ્ય બાહ્ય ઘટનાઓને કારણે નહીં પરંતુ આંતરિક ચેતનાને કારણે બદલાવાનું શરૂ કરે છે. અત્યાર સુધી મકર રાશિના લોકોએ જીવનમાં બનેલી દરેક ઘટનાને ભાગ્ય તરીકે સ્વીકારી છે. તેઓ કેટલાક સંજોગોને સારા અને કેટલાકને ખરાબ માનતા આવ્યા છે. પરંતુ હવે કેતુ તમને શીખવવા આવી રહ્યો છે કે દરેક ઘટના માત્ર સંયોગ નથી, તેની પાછળ એક આધ્યાત્મિક કારણ અને કર્મનો દોર છે. ભવિષ્યમાં તમે જાતે અનુભવ કરશો કે જે સંજોગો તમને એક સમયે મૂંઝવણમાં મૂકતા હતા તે હવે જીવનનો સાચો અર્થ પ્રગટ કરવાનું શરૂ કરશે. આ સમય તમને શીખવવાનો છે કે જીવન ફક્ત ક્રિયા વિશે નથી, પરંતુ યોગ્ય દિશામાં, યોગ્ય લાગણી સાથે અને યોગ્ય હેતુ સાથે કાર્ય કરવાનો છે. અત્યાર સુધી તમે જવાબદારીઓ, સામાજિક અપેક્ષાઓ અને ફરજોના ભારમાં એટલા ડૂબેલા છો કે તમારી પાસે એ વિચારવાનો સમય નથી કે તમે જે કરી રહ્યા છો તે તમારા આત્માનો કોલ છે કે ફક્ત સંજોગોની મજબૂરી છે. કેતુ આ ભ્રમને તોડી નાખવાનું કામ કરશે. આ સમય દરમિયાન મકર રાશિના લોકોની જૂની માન્યતાઓ, મૂળ ધારણાઓ અને સિદ્ધાંતો જે તમે હંમેશા પ્રશ્ન વિના માનતા હતા તે ધીમે ધીમે ક્ષીણ થવા લાગશે. શક્ય છે કે જે વસ્તુઓ તમે એક સમયે જીવનનું અંતિમ સત્ય માનતા હતા તે હવે અધૂરી લાગે. આ ભંગાણ તમને ડરાવશે નહીં, પરંતુ તમને અંદરથી પ્રતિબિંબિત કરવા દબાણ કરશે. કેતુનો હેતુ તમને તોડવાનો નથી, પરંતુ તમને તમારા જૂના શેલમાંથી બહાર કાઢવાનો છે. આ પરિવર્તન અચાનક નહીં થાય. મિત્રો, આ એવો સમય નહીં હોય જ્યાં બધું રાતોરાત બદલાઈ જાય. આ એક ધીમી પ્રક્રિયા હશે. બહારથી એવું લાગશે કે તમારા જીવનમાં કંઈ બદલાતું નથી.
જો કે, અંદરથી, તમે તમારી જાતને સંપૂર્ણપણે અલગ રીતે વિચારતા જોશો. તમારી દ્રષ્ટિ વધુ ગહન બનશે. તમારી સમજણ પરિપક્વ થશે અને જીવન પ્રત્યેનો તમારો દૃષ્ટિકોણ વધુ સંતુલિત અને સ્પષ્ટ બનશે. કેટલાક મકર રાશિના લોકો આ સમયે તેમના ગુરુ, પિતા અથવા અન્ય માર્ગદર્શકો પ્રત્યે ભાવનાત્મક ફેરફારો અનુભવી શકે છે. તમે તેમની દરેક વાત સાથે સહમત ન પણ હો, પરંતુ આ સ્વતંત્ર વિચારસરણી દ્વારા પ્રેરિત હશે, બળવો દ્વારા નહીં. તમે પરંપરાને નકારશો નહીં, પરંતુ સમજણ સાથે તેને સ્વીકારશો અથવા નકારશો. આ કેતુનો સાચો પ્રભાવ છે. નંબર બે, મકર રાશિ માટે બીજી આગાહી. મકર રાશિ માટે આ બીજી આગાહી નવમા ઘરના ઊંડા રહસ્યો ઉજાગર કરે છે, જેને જ્યોતિષશાસ્ત્રમાં ગુરુ અને માર્ગદર્શનનું ઘર કહેવામાં આવે છે. કેતુના પ્રભાવ હેઠળ તમે હવે જીવનમાં જે ગુરુઓ, માર્ગદર્શકો, નિયમો અને સિદ્ધાંતો પર આધાર રાખ્યો છે તેને આંધળો સ્વીકારશો નહીં. આનો અર્થ એ નથી કે તમે કોઈનો આદર નહીં કરો, પરંતુ તમારી ચેતના એટલી જાગૃત થઈ રહી છે કે તે અનુભવ દ્વારા દરેક વસ્તુનું પરીક્ષણ કરવા માંગે છે. મકર રાશિના જીવનમાં આ એક એવો સમય હશે જ્યારે બાહ્ય અવાજો ઝાંખા પડવા લાગશે, જ્યારે આંતરિક અવાજ વધુ જોરથી વધશે. લોકો તમને મનાવવા, સલાહ આપવા અને ચેતવણી આપવાનો પ્રયાસ કરશે, પરંતુ તમે તરત જ બધું માનશો નહીં. તમે તેનો અનુભવ જાતે કરશો, ભૂલો કરશો, શીખશો અને પછી નિર્ણય લેશો. કેતુ તમને આ શીખવવા માંગે છે. આ સમય દરમિયાન લોકો તમને હઠીલા, હઠીલા અથવા અલગ કહી શકે છે. કેટલાક એવું પણ કહી શકે છે કે તમે હવે પહેલા જેવા નથી રહ્યા. પરંતુ અંદરથી તમને સ્પષ્ટપણે લાગશે કે તમે જે માર્ગ પસંદ કરી રહ્યા છો તે તમારા માટે યોગ્ય છે. આ આત્મવિશ્વાસ તર્કથી નહીં પણ આધ્યાત્મિક સ્પષ્ટતાથી આવશે. કેતુ તમને ભીડનો ભાગ બનવા દેશે નહીં. અત્યાર સુધી તમે જવાબદારીઓ પૂર્ણ કરવા, સામાજિક અપેક્ષાઓ પૂરી કરવા અથવા કૌટુંબિક મૂલ્યોનું પાલન કરવા માટે ઘણીવાર તમારા આંતરિક અવાજને દબાવ્યો છે. પરંતુ હવે એવું રહેશે નહીં. તમે તમારો પોતાનો રસ્તો શોધી કાઢશો, ભલે તે એકલતાનો હોય. આ તે બિંદુ હશે જ્યાં તમે અન્ય લોકોથી અલગ દેખાશો. આ સમયે લેવામાં આવેલા નિર્ણયોથી તાત્કાલિક લાભ થશે નહીં. શરૂઆતમાં તમને લાગશે કે તમારા નિર્ણયો તાત્કાલિક ફાયદાકારક નથી, પરંતુ કેતુનો પ્રભાવ શીખવે છે કે આત્માથી લેવામાં આવેલા નિર્ણયો ભલે ધીમા હોય, કાયમી પરિણામો આપે છે.
લાંબા ગાળે આ નિર્ણયો તમારી ઓળખ, આત્મસન્માન અને આત્મવિશ્વાસનો પાયો બનશે. તમે જોશો કે જીવનમાં હવે તમને બાહ્ય માન્યતાની જરૂર નથી. જ્યાં તમે પહેલા અન્ય લોકોની મંજૂરી માંગતા હતા, હવે તમને તમારી પોતાની આંતરિક મંજૂરી પૂરતી મળશે. આ પરિવર્તન મકર રાશિના લોકોને અંદરથી અત્યંત મજબૂત બનાવશે. નંબર ત્રણ, મકર રાશિ માટે ત્રીજું ભવિષ્યકથન. આ સમયગાળો મકર રાશિના જાતકો માટે તેમના પિતા, ગુરુ અથવા અન્ય કોઈ માર્ગદર્શક સંબંધિત બાબતોમાં ગહન અને નિર્ણાયક ફેરફારો સૂચવે છે. નવમું ઘર ફક્ત બાહ્ય માર્ગદર્શન વિશે નથી, પરંતુ આંતરિક રચના વિશે છે જેના દ્વારા વ્યક્તિ સાચા અને ખોટા વચ્ચે ભેદ પાડે છે. જ્યારે કેતુ આ ઘરમાં સક્રિય થાય છે, ત્યારે વ્યક્તિની અંદર પહેલાથી જ રહેલા પ્રશ્નો સપાટી પર આવવા લાગે છે. જે પ્રશ્નો પહેલા દબાયેલા હતા, તેમને ધ્યાનમાં લેવા માટે સમય કે હિંમત વગર હવે જવાબો માંગવા લાગે છે. જે મકર રાશિના લોકો તેમના પિતા, ગુરુ અથવા વરિષ્ઠ માર્ગદર્શક સાથેના સંબંધો લાંબા સમયથી આદરથી ભરેલા છે, છતાં વેદના, ફરિયાદ અથવા અપૂર્ણતાની ભાવના ધરાવે છે, તેઓ ધીમે ધીમે આ મુદ્દાઓનું નિરાકરણ કરવાનું શરૂ કરશે. આ ઉકેલ મુકાબલા દ્વારા નહીં, પરંતુ સમજણ અને સ્વીકૃતિ દ્વારા આવશે. અહીં કેતુ અહંકારને પ્રોત્સાહન આપતો નથી, પરંતુ તે અહંકારને ઓગાળી દે છે અને તેને પરિપક્વ દ્રષ્ટિકોણથી બદલે છે. શક્ય છે કે કેટલાક સંબંધોમાં અંતર, ભાવનાત્મક નિકટતાનો અભાવ અથવા વાતચીતમાં ઘટાડો થઈ શકે છે. જો કે, આ અંતર કાયમી ભંગાણનો સંકેત આપતું નથી. આ અંતર એટલા માટે જરૂરી છે કે તમે બીજા વ્યક્તિને અલગ દ્રષ્ટિકોણથી જોઈ શકો અને પોતાને પણ સમજી શકો. ક્યારેક જીવનમાં તમારે કેટલાક સંબંધોને નજીક લાવવા પહેલા થોડું દૂર જવું પડે છે. કેતુ અનુભવ દ્વારા આ સત્ય શીખવે છે. આ સમય કેટલાક મકર રાશિના લોકો માટે ખાસ કરીને મહત્વપૂર્ણ રહેશે, કારણ કે તેઓ એવી વ્યક્તિ પાસેથી માર્ગદર્શન મેળવશે જે પરંપરાગત અર્થમાં ગુરુ નથી. આ વ્યક્તિ એક સામાન્ય મિત્ર, સાથીદાર, ઉચ્ચ અધિકારી અથવા તો કોઈ અજાણી વ્યક્તિ પણ હોઈ શકે છે જેને તમે અણધારી રીતે મળો છો. પરંતુ તેમના શબ્દો નહીં, પરંતુ તેમનું જીવન, તેમનો અનુભવ અને તેમનો દ્રષ્ટિકોણ તમારા પર ઊંડી અસર કરશે. આ શિક્ષણ પુસ્તકોમાંથી કે ઉપદેશોમાંથી નહીં, પરંતુ જીવનને પ્રત્યક્ષ નિરીક્ષણ કરવાથી આવશે. આ કેતુનો સ્વભાવ છે, તે તમને શબ્દોથી નહીં, અનુભવ દ્વારા શીખવે છે.
આ સમય દરમિયાન મકર રાશિના લોકો સમજશે કે દરેક ગુરુ સ્ટેજ પર બેસતા નથી અને દરેક પાઠ ભાષણમાંથી આવતો નથી. ક્યારેક જીવન પોતે જ સૌથી મહાન શિક્ષક બની જાય છે. આ અનુભવ તમને અંદરથી નમ્ર બનાવશે અને વધુ સંતુલિત દ્રષ્ટિકોણ લાવશે. ધીમે ધીમે તમે જોશો કે જે બાબતો વિશે તમે એક સમયે અસંતોષ અથવા પ્રશ્નો રાખતા હતા તે હવે સંબોધવામાં આવી રહી છે. તે હવે એટલી ભારે લાગતી નથી. લોકોને દોષ આપવાને બદલે તમે પરિસ્થિતિઓને સમજવા લાગશો. આ પરિવર્તન તમને માનસિક શાંતિ તરફ દોરી જશે અને તમારા સંબંધોમાં નવી પરિપક્વતા લાવશે. ચોથું સ્થાન, મકર રાશિ માટે ચોથું ભવિષ્યકથન. મકર રાશિ માટે ચોથું ભવિષ્યકથન દર્શાવે છે કે નવમું સ્થાન ફક્ત ધર્મ અને ગુરુ જ નહીં, પણ લાંબી મુસાફરી, સ્થળાંતર અને જીવન બદલનારી તકોનું પણ પ્રતિનિધિત્વ કરે છે. કેતુના પ્રભાવ હેઠળ મકર રાશિના જાતકોને એવી તકો મળી શકે છે જે પહેલી નજરે સામાન્ય લાગે છે, પરંતુ તેમની પાસે તેમના ભવિષ્યને બદલવાની ક્ષમતા છે. આ સમયગાળા દરમિયાન કેટલાકને સ્થળાંતર કરવાની, શહેરો બદલવાની અથવા તો દેશો બદલવાની તક મળી શકે છે. અન્ય લોકો માટે આનો અર્થ વિદેશ યાત્રા, ઉચ્ચ શિક્ષણ, નવી જવાબદારીઓ અથવા તેમના કાર્યક્ષેત્રમાં મોટો ફેરફાર થઈ શકે છે. જો કે કેતુના પ્રભાવને કારણે આ તકો ખૂબ ધામધૂમ કે ધામધૂમ સાથે નહીં આવે. તમને તક અપ્રિય અથવા ખૂબ જોખમી લાગી શકે છે. આ તે બિંદુ હશે જ્યાં તમારી કસોટી થશે. મકર રાશિના જાતકોએ આ સમય દરમિયાન તેમના માટે કયો માર્ગ યોગ્ય છે તે જાતે નક્કી કરવું જોઈએ. અન્ય લોકોની સલાહ સંપૂર્ણપણે અસરકારક રહેશે નહીં, કારણ કે દરેક વ્યક્તિ તમને પોતાના અનુભવો અને દ્રષ્ટિકોણથી માર્ગદર્શન આપશે, જે તમારા જીવન માટે જરૂરી નથી. અન્ય લોકોના દ્રષ્ટિકોણ પર આધારિત ઉતાવળા નિર્ણયો અથવા પસંદગીઓ હાનિકારક સાબિત થઈ શકે છે. કેતુ તમને શીખવવા માંગે છે કે યોગ્ય તક એ છે જે તમારા આત્મા સાથે પડઘો પાડે છે. ભલે બહારથી તે સામાન્ય લાગે, પણ જે લોકો આ સમય દરમિયાન ધીરજ રાખે છે, પોતાના આંતરિક અવાજને સાંભળે છે અને આત્મવિશ્વાસ સાથે આગળ વધે છે, તેઓ જ યોગ્ય તકને ઓળખશે. શરૂઆતમાં આ માર્ગ મુશ્કેલ લાગી શકે છે, અનિશ્ચિત હોઈ શકે છે અથવા તાત્કાલિક પરિણામો ન પણ આપે. પરંતુ તે માર્ગ લાંબા ગાળે તમને સ્થિરતા અને સંતોષ લાવશે. પાંચમો ક્રમ, મકર રાશિની પાંચમી ભવિષ્યવાણી. મકર રાશિના જાતકો માટે આ ધર્મ અને કર્મ વચ્ચે સંતુલન જાળવવાનો સમય છે.
અત્યાર સુધી તમે જવાબદારીઓ અને ફરજોમાં વ્યસ્ત હતા, પરંતુ હવે તમે પ્રશ્ન કરવા લાગશો કે શું આ જીવનનો હેતુ છે? કેતુ તમને વિચારવા માટે મજબૂર કરશે કે તમે જે કરી રહ્યા છો તે ફક્ત સમાજ માટે યોગ્ય છે કે તમારા પોતાના આત્મા માટે. આ મંથન દરમિયાન કેટલાક લોકો તેમના વ્યવસાય, કાર્યશૈલી અથવા જીવન લક્ષ્યો બદલવાનું નક્કી કરી શકે છે. આ નિર્ણય સરળ નહીં હોય, પરંતુ આ પરિવર્તન તમને લાંબા ગાળે માનસિક શાંતિ લાવશે. છઠ્ઠો ક્રમ. મકર રાશિ માટે છઠ્ઠો ક્રમ. કેતુનો પ્રભાવ જીવનમાં શૂન્યતા લાવે છે, પરંતુ આ શૂન્યતા અભાવનો સંકેત નથી, પરંતુ નવી રચના માટે તૈયારી દર્શાવે છે. આ સમય દરમિયાન મકર રાશિના જાતકો આપમેળે કેટલીક જૂની યોજનાઓ, સંબંધો અથવા લક્ષ્યો ગુમાવી શકે છે. શરૂઆતમાં આ પરિસ્થિતિ તમને અસુરક્ષિત અનુભવી શકે છે, પરંતુ આ જ ખાલીપણું નવી શક્યતાઓના દ્વાર ખોલશે. કેતુ તમારા વિકાસમાં અવરોધ બની ગયેલી વસ્તુને દૂર કરે છે. સમય જતાં તમને ખ્યાલ આવશે કે તમે જે છોડી દીધું છે તે સૌથી મોટો બોજ હતો. નંબર સાત. મકર રાશિની સાતમી આગાહી. હાલમાં મકર રાશિના લોકોના જીવનમાં ધર્મ ત્રિકોણ વધુને વધુ સક્રિય થઈ રહ્યો છે. આનાથી ભાગ્યમાં ધીમે ધીમે વળાંક આવશે, અચાનક નહીં. તમને કેટલાક કાર્યો ખૂબ પ્રયત્નો વિના આકાર લેતા જોવા મળશે. જો કે, જો તમે તમારા અહંકારનો ત્યાગ કરો અને નમ્રતાને અપનાવો તો જ આ શક્ય બનશે. કેતુનો સ્વભાવ નમન કરનારાઓને ઉત્થાન આપવાનો છે. જેઓ પોતાને સર્વજ્ઞ માને છે તેમના માટે આ મુશ્કેલ સમય હોઈ શકે છે. જો કે, જેઓ ભગવાનના પ્રોવિડન્સમાં વિશ્વાસ રાખે છે તેમના માટે માર્ગ પોતાની મેળે ખુલશે. આઠમો અંક. મકર રાશિની આઠમી આગાહી. આ સમયગાળા દરમિયાન મકર રાશિના જાતકો સ્વાભાવિક રીતે આધ્યાત્મિકતા તરફ આકર્ષિત થશે. તમે જે બાબતોને પહેલા અવ્યવહારુ માનતા હતા તે હવે જીવનના સારમાં સમજ આપવાનું શરૂ કરશે. ધ્યાન, આધ્યાત્મિક પ્રથાઓ, પ્રાર્થના અથવા આધ્યાત્મિક સાહિત્યમાં તમારી રુચિ વધી શકે છે. આ પરિવર્તન બળજબરીથી નહીં, પરંતુ આંતરિક કોલમાંથી આવે છે. જેઓ આ કોલ સાંભળે છે તેઓ માનસિક સ્થિરતા મેળવશે. જો કે, જેઓ તેને અવગણે છે તેઓ એક અસ્પષ્ટ અસ્વસ્થતાનો અનુભવ કરી શકે છે. નવમો અંક. મકર રાશિની નવમી આગાહી. આ સમય દરમિયાન તમારા જીવનમાં કેટલીક યોજનાઓ રચના વચ્ચે અટકી શકે છે.
ક્યારેક એવું લાગશે કે બધું તૈયાર છે, પરંતુ છેલ્લી ક્ષણે કોઈ અવરોધ ઊભો થાય છે. આ અવરોધ સજા નથી, પરંતુ એક રક્ષણાત્મક કવચ છે. કેતુ તમને એવા માર્ગોથી બચાવી રહ્યો છે જે ભવિષ્યમાં મોટા નુકસાન તરફ દોરી શકે છે. જે લોકો આ સંકેતને સમજે છે અને ધીરજ રાખે છે તેઓ જ ભવિષ્યમાં મોટી સમસ્યાઓથી બચી શકશે. આ સમય તમને શીખવશે કે દરેક અવરોધ કમનસીબી નથી. અંક દસ. મકર રાશિની દસમી ભવિષ્યવાણી. બે હજાર છવ્વીસના અંત સુધીમાં મકર રાશિના જાતકો તેમના જીવનમાં એક એવો વળાંક અનુભવશે જ્યાં પાછળ ફરીને જોશો તો તમે સ્પષ્ટપણે જોશો કે જે સંજોગો તમને એક સમયે નબળા પાડતા હતા તે ખરેખર તમારી સૌથી મોટી શક્તિ બની ગયા છે. કેતુ તમને બાહ્ય સમર્થનથી મુક્ત કરશે અને તમને આત્મવિશ્વાસથી સશક્ત બનાવશે. હવે તમે સંજોગોથી ડરશો નહીં, પરંતુ સમજણથી તેમનો સામનો કરશો. કેતુને ભગવાન ગણેશનો પ્રતિનિધિ માનવામાં આવે છે. તેથી આ સમય દરમિયાન ભગવાન ગણેશની પૂજા કરવી અત્યંત શુભ રહેશે. બુધવાર અને શનિવારે એકસો આઠ વખત ગણ ગણપતિય નમઃ મંત્રનો જાપ કરો. દૂર્વા ઘાસ અર્પણ કરો અને નિઃસ્વાર્થપણે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરો. જ્યારે તમે નિઃસ્વાર્થ સેવા કરો છો, ત્યારે કેતુ તમારા જીવનમાં એક અદૃશ્ય રક્ષણાત્મક કવચ બની જાય છે. મકર રાશિના જાતકો, આ સમય પરીક્ષાનો નહીં, પણ દીક્ષાનો છે. જે લોકો નમન કરવાનું શીખે છે તેઓ જ પ્રગતિ કરશે અને જે લોકો આ પરિવર્તનને સમજે છે તેઓ જ સુરક્ષિત રહેશે. કેતુનો માર્ગ મુશ્કેલ લાગી શકે છે, પરંતુ આ માર્ગ જ તમને આત્મવિશ્વાસથી ભરી દે છે. તો મકર રાશિના જાતકો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને આ માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેને તમારા મિત્રો અને સાથીદારો સાથે શેર કરો. તમારી અને તમારા પરિવારની સંભાળ રાખો. હંમેશા ખુશ રહો અને હસતા રહો.